હા.
સીતારામ.
રામ રામ.
તૈયાર થઈ ગયા?
આજ પાછો આટકોટનો આંટો મારવાનો હે.
હા.
આજ પાછું બતાવવા જવાનું હે. પરબ હતું તે વારો થોડોક પાછો ઠેલાણો, નકર 10 દી બતાવવા જવાનું હતું તે વારો તા લખાવ્યો હતો એક દી, પણ તે દુ મોકે બુધવાર હતો ને ઓલે ડોક્ટર હતો ને એ રાજકોટ જવાનો હતો. એ પછી રાજકોટનું માંડે વાર્યું, રાજકોટ નથી જવું બતાવવા, આટકોટ જ જવું, કિલોમીટર બે હરખા જ થાય.
હા.
એટલે પછી હું કા આટકોટ બતાવવા જાય. પછી વચમાં પરબ હતું તે પછી વિચાર કર્યો કે આ પરબ કરાય ને પછી બતાવવા જાય. એ વાત જઈએ.
આટકોટના 500 લીએ.
આટકોટ, હા, જૂના કેસના 500 રીએ અને રાજકોટ મોટું સિટી રહ્યું તો એ સિટીનો થોડોક ફાયદો પડે. જૂના કેસના ત્યાં 1000 રૂપિયા લે.
રૂપિયા લીએ.
કિલોમીટર બે હેરખા થાય ત્યાંથી આટકોટ ને રાજકોટના અમારે. પછી હું કા 1000 રૂપિયા ત્યાં વધારે દેવા એના કરતાં આટકોટ વ્યા જઈએ તો 1000 રૂપિયાનો ફાયદો થાય.
હા.
એક ટ્રીપનું પેટ્રોલ થઈ જાય.
એક ટ્રીપ 1000 રૂપિયા થતો છે ને એક ટ્રીપના પેટ્રોલના?
હા, 1000થી વધારે.
હા.
20ની એવરેજ આપે સમજી લઈએ તો ઈ 8, 9, 10, 16, 16 લીટર જોઈએ.
હા.
આવક જાવકનું બે.
બે. હાલો, ગાડી કાઢવી ને તમારે? માં તૈયાર થઈ ગયા છે કે માં આ એ છે આ ઘેરા. હા.
રામ રામ સીતારામ બધાયની.
હા, જો તૈયાર થઈ ગયા.
તૈયાર થઈને લતી પડનું લાંબે પલે.
તમારે સીતારામ.
જ્યારે હું આમ વાર પાછા આવે. સીતારામ દાયરાની જય શ્રી કૃષ્ણ. હાલો, આજ જાઉં.
હા. એ ગરમી થાય હો, પંખો બંધ હોય એટલે.
થાય ગરમી.
તારી મમ્મી બાત છે તું. હા.
જોવો તો આજે અમે પાછા આવ્યા હોટલ શિવમાં ખાવા, પણ આજ અમે એવું કર્યું કે અમે અમારા ઘેરથી સાહ લેતા આવ્યા. ઓલે ફેર નહોતી જરાય મજા આવી સાહમાં. સાહ ઠાવકી ન હોય તો હોચરી ન વરે. મગવું એ જ, ઓલી ફેરે મગવું તો એ જ બધું. આ દમ બિરયાની હે, આ પનીર બટર મસાલા હે ને આ રોટલી હે, સાહ એક ઘરની હે. જો આ ખાઈ પીએ ને પૂગે આવ્યા. આ કોઈને જડતું ન હોય તો જા મેસી ટ્રેક્ટરનો શોરૂમ હે ને, એને હાંભે હાંભું હે સીધે સીધું.
ને આવો ગાડી લઈને તો ગાડી આ નહીં મૂકવાની, એને હા પૂજા ગ્રાઉન્ડ હે ત્યાં મૂકવાની. આ મૂક્યો તો તમને પાછા મૂકવા મોકલીએ. આ ગાડી રાખવા નથી દેતા. હા ભાઈ, યાર અહીંયા દવાખાનું હે. અમે ટાઈમે પૂગે ગયા, 2:30 વાગ્યાનો વારો હે, 2 વાગે પૂગે આવ્યા. અંદર જઈએ ને આપણે જોઈએ, લગભગ બેઠા જઈએ, હજે તો કોઈ આવ્યું નહીં હોય વારો લખવા વાળું.
જો વાગ્યા 12 અને આટકોટ તઈ તો બધા નીકળે ગયા હવે 9 વાગ્યામાં. ને આસ્થાની એ રજા પૂરી થઈ ગઈ હતી, એ વહી ગઈ ને ઘેર પોરી. ને હું જઈ હે આઈ ગયા ના ભેગા ને ગયા રાજકોટ, પણ ઘેર ને. અને એ મારે કરવા શાક રોટલા બપોરાનું બપોરાનું વિસારા કામ કરા શાક ને રોટલા. જઈ ઘડીક વાર બહાર બેઠો, પછી ખાધું ને એવી રમે ને એ બહાર થયા તે હું બપોરાનું કરવા માંડા. એનો મલકના ઓલ્યા ચોખા ઢોરાઈને આ ઉષાથી ઢોરે ને એનાથી આ ટીંગાડ્યું નથી. પછી વાર છે આમાં મલક આ પડ્યા ચોખામાં, તે વારવામાં બધાય ના જાય. જ્યાં મલકના લેલાડા આવે ખાવા, એમાં ચોખા ને કોઈ આ મીંદડાવના ને કૂતરાવના ને પડ્યા હોય ને રોટલાના બટકા ને, તો એમાં ખાતા હોય. હવાર મયથી આવે જ્યાં પોટાવને લઈને આમાં ચારે પોટાવરે પાંખું ફફડાવતા હોય, કેવા બોલે પાછા તો ફૂલથી. આ શેકલી અટાણે તો હાવ બિસાડા તર્યા હોય ને, પાણી પીવા આવે, નાતા હોય, પાણી પીતા હોય. આ બેઠું હે એવું એક પોટો હે, એવું બધું હાલે. તો હાલ હું બપોરાનું કરવા માંડા. એવી તો આટકોટથી હાંજી આવીએ, કારક આવે કેટલેક વાગે આવે, કહેતા હતા કે અમે વહેલા આવ્યો, નકર બીજું તો કંઈ કામ ન હોય, પછી ભીંને દવાની કાંઈ થાય મારે, તે જોઈએ કારક આવે.
જો આ ઓરિજિનલ ગોલો ખાવાની મજા આવે ને આની જ ઓરિજિનલ કહેવાય. પછી બીજા જે સિટીઓમાં બનાવે
હેલો ગોલો ખાવા
એ બધા તે નાટક હોય.
ગામડું હે કે ક્યું ગામ હોય.
જે આ ઓરિજિનલ ગોલો, આ ખાવાની જેવી મજા આવે એવી પછી એમાં ક્રીમૂન ફ્રીમૂન નાખેલે એવી ન મજા આવે. આ જ મજા આવે ઓરિજિનલ.
ગોલાવા ભાઈનો વિડીયો ઉતારવાનો.
એ વાહ, અમે હવાર નીકળ્યા તારા ભાઈ, હું તો તાર નક્કી કર્યું હતું.
તારે હોય ને ઉતારવાની જરૂર
પાછા આવી ગયો તા ભાઈ ત્યાં જી હે એ ભાઈ ત્યાં.
આવી હે કે.
હા.